ધરતીને નંદનવન બનાવવાના હેતુસર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલ એક પેડ માઁ કે નામ અભિયાન અંતર્ગત પ્રાદેશિક માહિતી કચેરી રાજકોટ ખાતે માહિતી ખાતાના સ્ટાફ તેમજ પત્રકારોએ સાથે મળીને વૃક્ષારોપણ કર્યું હતું. આ તકે નાયબ માહિતી નિયામક શ્રી પ્રશાંત ત્રિવેદીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલા એક પેડ માઁ કે નામ અભિયાન અંતર્ગત પ્રાદેશિક માહિતી કચેરીના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે અને પર્યાવરણને બચાવવા માટે વૃક્ષો વાવવા ખૂબ જરૂરી છે. આ તકે સહાયક માહિતી નિયામક શ્રી સોનલ જોશીપુરાએ જણાવ્યું હતું કે એક પેડ માઁ કે નામ તેમજ સ્વચ્છતા હી સેવા અભિયાન અંગે જાગૃતિ લાવીને લોકોને તેમાં સહભાગી બનાવવામાં પત્રકારો અને સમાચાર માધ્યમોની ખૂબ જ મહત્ત્વની અને સકારાત્મક ભૂમિકા રહી છે. ધરતીને હરિયાળા બનાવવાના ઉમદા અભિયાનમાં પત્રકારો પણ સક્રિયતાથી જોડાય તેવી ભાવના સાથે આજે અહીં પત્રકારો સાથે મળીને વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું.